નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલના શહેરા તાલુકાના નેવ્યાસી ગામોમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના માર્ગદર્શન હેઠળ શનિવારના અંતિમ દિવસે પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને કાચા મકાનોની સર્વેની કામગીરી શરૂ કરાઈ હતી. સર્વેની ટીમ દ્વારા શરૂઆતથી લઈને અંતિમ દિવસ સુધીમાં અંદાજિત અઢાર હજાર ઉપરાંત નવીન કાચા આવાસોનું સર્વે કરીને ફોર્મ અપલોડ કરવામાં આવ્યા. પંચમહાલના શહેરા તાલુકાના નિવાસી જેટલા ગામોમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના માર્ગદર્શન હેઠળ પાછલા કેટલાક દિવસોથી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવીન કાચા મકાનોનું સર્વેની કામગીરી ચાલી રહી હતી. આવાસ યોજનાના કાચા ઘરોમાં સર્વેની કામગીરીના અંતિમ દિવસે શનિવારના રોજ પણ તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં નરેગા શાખા, ખેતીવાડી શાખા, તલાટી કમ મંત્રીઓ, એસબી, એમજી અને પીએમવાય સહિત તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા સ્ટાફ પણ સર્વેની કામગીરીમાં રોકાયેલો હતો. સર્વેની ટીમ દ્વારા નવીન કાચા મકાનોનું સર્વેની કામગીરી નિયમ મુજબ કરવામાં આવવા સાથે કોઈ લાભાર્થી રહી નહીં જાય તે સાથે સવારથી લઈને સાંજ સુધી સર્વેની કામગીરી કરવામાં આવી રહી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કાચા મકાનોની સર્વેની કામગીરીની શરૂઆતથી લઈને અંતિમ દિવસ સુધી પંદર ફેબ્રુઆરી સુધીમાં અંદાજિત અઢાર હજાર ઉપરાંત લાભાર્થીઓના ફોર્મ અપલોડ કરવામાં આવ્યા. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના માર્ગદર્શન હેઠળ આવાસ યોજનાના સર્વેની ટીમને નવીન કાચા મકાનોની સર્વેની કામગીરી નિયમો હેઠળ કરવામાં આવવા સાથે લાભાર્થીઓ સુધી પહોંચીને વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી રહી છે. જોકે આ આવાસ પ્લસ બે હજાર ચોવીસની સર્વેમાં આ સર્વેની ટીમને આધાર કાર્ડ વેરીફાઈ અને જોબ કાર્ડ અપલોડ કરવામાં તકલીફ પડતી હોવા સાથે વધુ સમય જતો હોવાની બૂમો ઉઠી રહી છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં નવીન કાચા મકાનોની સર્વેની કામગીરીમાં તાલુકા પંચાયત સભ્ય, સરપંચો અને ગામના જાગૃત ગ્રામજનોએ પણ સર્વેની ટીમને સાથ અને સહકાર આપતા કાચા ઘરોમાં રહેતા લાભાર્થીઓને આવાસ યોજનાનો લાભ મળશે, તે જેથી તેમનું પાકા ઘરનું સપનું પૂરું થવાની આશા જોવા મળી રહી છે.